હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે તો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. શું છે, ક્યાં જવાનું છે તૈયાર થઈને? કાગવડ જવાનું છે નહીં માનજો આજે અમારે? જો કે કાગવડ જવાનું છે એટલે આ ઈકો આવી ગયો છે. ડીકે તો આને થવાનું કાગવડ નથી થવું તારે? મારી મમ્મી જો બધી તૈયારી કરે છે કામ. ફૂલ મોજમાં છો હો તમે પણ. અને માંજુ જો તૈયાર થઈ ગઈ છે. ઊભા તમારે આવવાનું છે. હવે આ બધા તૈયાર થઈ એને વાટે છે. ખેતી તો થઈ ગઈ છે. હવે આગળ
ફોન આવે.
અહીં તો કોઈ નથી. દારીઓ ભાગ લઈને આવેલો અવાજ કર્યા કુરકુરિયા ખાવા નહીં આવ્યા તને પણ બહુ સરસ છે હો. કાગવડ બંધ હવે કાગવડ અને આ બધા બેસી ગયા છે.
આ મોટું પાણી કે ઓલું ખોબામાં આવે એવું આમ.
માંજુ તમે જો લંગાઈ ગયા છે. મારા મમ્મી એકલા બેઠા છે, રાસ કરે છે હો. અને આજે ભૂખ્યો હોતક થઈ ગયો. અત્યારમાં ભૂખ્યો થઈ ગયો હે. સીએનજી પુરાવા ઊભા રહી ગયા છે. અને આમ જો સીએનજી પુરાવા રહી ગયા, મારું ભાઈ હિસકા હોતા ખાવાના પપ્પા.
હા,
આપણું ઘરનું નથી હો પપ્પા.
ઘરનું છે. આપણે પૈસા તો બેઠા છે, ગેસ નાખી લેવાના મફત થોડા બેઠા છે.
અને અમારે ઈકો તો જો સામે પડ્યો છે. ઈકો લઈને તમે કાગવડ જાવી છે
મફતમાં એક એકલા બેસી ગયા.
મફતમાં એમ ને મારી મમ્મી હતા મફતમાં બેસી ગયા છે. કાગવડ જવાનું છે એમ.
હા, આયા વાહ, ઈ કામ લીધું ખોટું.
એમ
હાલે.
હાલો બધા આલુ સેવ ખાવા એમ તો કે.
હાલો બધા આલુ સેવ કરવા.
હા, તું હોતા કે શકવા આવી ગયો ઠીક.
હા.
હવે રહી ગયા તો જો આવી રહ્યો અહીંયા જાંબુડા છે, જાંબુડા ખાવા તો ચડી ગયો છે.
એ ઉપર નો સડાય.
આ ઉપર ની ચડવી રહેવા દે. હું જીગુભાઈ જીગુભાઈ જો જાંબુડા હતા ગુતા લીધા કા જીગુભાઈ? એ મંજુ મંજુ જાંબુડા નથી ખાવા? ઈ હેઠા પડેલા નાખી દે.
આજે માથે ચડી જતો.
માથે નો સડાય મમ્મી, નો સડાય.
ક્યાં?
આ શેઠી લાય તો.
આ નો રખાય, બગડે.
આયા.
બગડે. માં જો જામુડા પાડે છે, કેટલા બધા છે એ તમને દેખાતા જ નહીં હોય. આય ભૂત પડ, બધા હેઠા પડે છે. જો મા દીકરી બે મંડાણા છે, મા દીકરી બે પણ મંડાણા છે. આમ જો પાંદડા પડે છે માજુ. હવે મારી મમ્મી હોતા આવ્યા છે. આ જામુડો નહીં રહેવા દેવો. મારું પાસે જો ભૂખ્યા કેટલા થઈ ગયા. અહીં જો કે તમને ભૂખ નથી લાગી? હા, તમે પણ જામુડો નહીં રહેવા દો કોકનો. માંજુ માંજુ જામુડા ઉતારીને જ મારા રૂપાને દેશે. હાલો બધા જામુડા ખાવા. આર્યની જો ઉતારીને વી આવ્યા. આર્ય વી આવ્યા અહીંયા. હું આર્ય કે છો કેટલા ઉતારી લીધા એમ?
નહીં માથે.
આમ જાય કેવડો મોટો કૂતરો છે, ડોગી ડોગી.
મામા, આ પાયથન.
નથી આવડતું?
ઓ મને એ નો આવડે,
લાઈવ કરી દો. મેપમાં જોવે છે માંજુ. માંજુ કઈ ખબર તો પડશે નહીં.
હા મામા.
એ મને નો ખબર પડે.
એમાં હું બુપા માવો માવા માવા જોઈ પેલા કપા.
માવા ખાઈ હવે મા વાત જોઈ દીધું, મા કે સલાઈ સલાઈ.
માંજુ જો ભૂખી થઈ ગઈ. છે મમલા ખાઈ છે મમલા.
અમે સાથે.
હમ જો અમે કાગળ પૂગી ગયા સ્વીકાર્ય. હાય. અને આ બધા તો જો પાછળ હાલ આવે છે. કાગવડ નો વ્યૂ તો કાગ આવો છે.
જીગો ફૂઈ, તડકો લાગે છે.
તડકો જ લાગે કેમ
હમ આજે તો ઘણું બધું પબ્લિક છે. અમે કાગળ વગી જશે ને કાગળ નો હોય તો કાગ આવા છે. એ માંજુ,
જેટલી છોકરી બધા વીકતા હતા.
ફૂલો લઈ લે.
જટ ઈ કોલ આવે રોંઢો.
આવું કાંક મસ્ત વ્યૂ આવે છે કાગવડનો. તો આજે તો ઘણું બધું પબ્લિક આવ્યું છે. એ માંજુ, અમારે જો માંજુ આગળ આગળ હેલી જાય છે અને આ રહ્યો આ બધા ખૂબ થાકી ગયા નથી.
હા, કે હું આજે પૂજા છે તો.
અને અમારે દિનેશ જો પાછળ પાછળ હાલ આવે છે. ના મસ્ત. હું ઊભા ગયો છું.
આવણા કાપવા
હા, ના હાવણા જેવું છે ને તે. હા, કે આપને ઓળખે છે. અને અહીંયા કાગવડ તો સો વીઘાનો બગીચો છે. અને કોણ કોણ કાગવડ આવ્યું છે એ ખબર જરૂરથી કહી દેજો. અને આજે તમે કાગવડ આવ્યા છે અને કેટલું આજે તો બહુ મજા આવે છે અને મસ્ત વ્યૂ આવે છે અને સો વીઘાનો બગીચો છે. અને આ બે જો હાવ ઠેકી ગયા છે. હવે જો પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે અને આર્ય તો જો આગળ પગી ગયા છે. કા માંજુ? એ માંજુ, તડકો પણ બહુ છે, તડકો બહુ લાગે છે. કાંઈ રહ્યા મંદિર તો કાંક આવું છે. ના જો ઘણું બધું પબ્લિક છે. આવ્યા છે ને આ બધા બેઠા છે. કા દિનેશ બુઆ?
હા, કર્યા.
ના, નીચે છે.
હા હા, તડકાના થાકી ગયા છે ને.
હા, તડકાના થઈ ગયા છે.
આજે ઘણું બધું પબ્લિક છે.
એ માંજુ, પૈસા કાઢ્યા? ઠીક. અમે બગીચે ફરવા જાવી છીએ. દર્શન તો કરીને તો વી આવ્યા હતા આમ. ને સો વીઘાનો બગીચો છે.
સો સો વીઘા.
ના બસ, સો વીઘાનો એમ ને?
સો વીઘા.
એ માંજુ, ખુશી કો પૂછો છો?
વચમાં હું કટલેરી રાખસ. માં હોત રાખસ.
કટલેરી.
હાલ હાલ તારી મૂકી.
એ તો દિનેશ પણ બસાવા ગઈ હતી હું તો. મેં કીધું અંદર જઈને દિનેશ પણ ખવાય ને, કા તો મને પકડી લીધી.
બે ફોન પકડવા બસાવા ગઈ કા ગોપી?
હા, કાગવડ તો કેટલું મસ્ત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આજ તો વિડીયો જોરદાર આવવાનો છે. એટલે હવે બજારે જાવી છે ને હવે બગીચામાંથી તો વી આવ્યા છે. તડકો પણ એવો છે. અને મમ્મીની બધા હેલા જાય છે, ખરીદી કરવાની છે. તો બજાર કાંક આવું છે, બજારે જો કાંક આવું છે ને જીગુફીને એમ કાંક લેવું છે દુકાન. જીગુફી, તમારે શું લેવું છે?
હું જોઈ છે
કાંક ગમે તો નહીં.
લેવાનું.
બુબા, તમારે શું લેવાનું છે?
છોકરા હાટુ રમકડા લેવી ગોપીની ને હતું.
એટલે હું કઈ થોડી નાની છું.
તોય રમકડા કાંઈક લેવી તો ખરા કે.
હા, ગમે તો એમ.
આવ્યા પાય કેટલા શું કરે એ.
એટલે મારા મમ્મીને પેકેટ તો ગમી ગયું. કાંઈ પર્સ લેવા નથી બુબા. જીગુભાઈ, તમને ગમે છે? હે જીગુભાઈ? અત્યારે તો જો હારની દુકાને આવ્યા છીએ. આવું કાંક છે. બુબા, તમારે એટલો વાર
મારે શું કરવું?
પહેરવા
મમ્મી કેવું થઈ ગયું.
એમ તમારે પહેરવા છે?
મારે છે હો. આપણા નથી.
આપણા જ છે.
પોતાના છે માતાજી.
હા, ઈ વાત હશી. ફોટાના છે, આપણા નથી. આમ આખી હારની દુકાન જ છે. આવું કાંક છે કાગવડની બજારમાં તો.